હિંમતનગર શહેરમાં ટ્રાફિકને લઈ અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ ઉકેલ આવ્યો નથી. શહેર ટ્રાફિક માટે અલગથી વ્યવસ્થા ઊભી કરવા છતાં પણ ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ આવી રહ્યો નથી. શહેરના ટાવર ચોક, ગાયત્રી મંદિર રોડ, મહાવીરનગર, છાપરિયા ચાર રસ્તા, સહકારી જીન વિસ્તાર અને મોતીપુરામાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વિકટ બનતી જઈ રહી છે. છેલ્લા કેટલાક સપ્તાહથી બાયપાસ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા સર્જાયેલી જોવા મળી રહી છે અને બાયપાસ રોડનું કાર્ય ચાલતું હોવાને લઈને સમસ્યા હોવાનું પણ આગળ ધરવામાં આવે છે. જો કે સૌથી મોટી સમસ્યા રોડ ઉપર કોઈ જ ટ્રાફિક નિયમન નથી હોવાને લઈ જામ થઈ રહ્યો છે અને જિલ્લા પંચાયત અને નવું સર્કિટ હાઉસ, સાબર સ્ટેડિયમ સહિતના મહત્વના સ્થળ હોવા છતાં ટ્રાફિકની સમસ્યાનો હલ નીકાળવામાં આવી રહ્યો નથી, જેને લઈને હવે અન્ય વિભાગના અધિકારીઓમાં પણ સ્થાનિક લોકોમાં પણ સવાલો થવા લાગ્યા છે.